હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાલ અને સફેદ ડુંગળીની હરાજી. બરોબર, અત્યારે હું આવી ગયો છું સૌપ્રથમ સફેદ ડુંગળીની હરાજી થાય છે ત્યાં. બરોબર, આજે વાર છે મિત્રો સોમવાર, તારીખ છે નવ બે બે હજાર ને છવ્વીસ અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો મિત્રો ઓગણપચાસ હજાર ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું મિત્રો તો ઓગણત્રીસ હજાર ઠેલી પ્લસની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો રોજની જેમ આજે પણ આપણે આ જ વિડીયોની અંદર લાઈવ લાલ અને સફેદ ડુંગળીની તમને બજાર દેખાડવાનો છો. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી નાખજો અને આ જ વિડીયો તમે ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા છો તો આ પેજને પણ ફોલો કરી નાખજો, જેથી કરીને તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયોઝ જોવા મળે. તો ચાલો મિત્રો, બહુ જાજુ નથી કહેતો, હવે જઈએ છીએ લાઈવ હરાજીમાં અને જોઈએ છીએ બજારમાં તેજી છે, મંદી છે કે શું બજાર ભાવ ચાલી રહ્યા છે. વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી માહિતી મળી શકે કે કેવા માલ પ્રમાણે કેવા બજાર આવી રહી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. ચાલો જઈએ છીએ હવે લાઈવ હરાજીમાં. સિત્તેર રૂપિયા ભાવ આવે છે મિત્રો. આ માલ તમે જોઈ શકો છો, આ રીતની આ ક્વોલિટી છે, બરોબર. એમાં મીડિયમ સાઇઝ પણ જોવા મળી રહી છે. બસો ને સિત્તેર રૂપિયા ભાવ, બરોબર. એનું જોવા મળી રહ્યું છે થોડુંક આવી રીતનું લીલાશ ઉપર બસો સિત્તેર રૂપિયા ભાવ આવે છે. બારદાનમાં છે, જોઈ શકો છો એટલા ઠેલા. બસો ને એકવીસ રૂપિયા ભાવ આવે છે મિત્રો. આ ક્વોલિટીના જોઈ શકો છો, બસો એકવીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો સફેદ ડુંગળી. બસો ને બોતેર રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો આ રીતની કાંઈક વકલની ક્વોલિટી છે. બસો ને બોતેર રૂપિયા જોઈ શકો છો મિત્રો. મોટી સાઈઝ જોવા મળી રહી છે. બાકી ડાગા ડુગાવાળી બહુ બસો બોતેર રૂપિયા ભાવ.
રૂપિયા બોલું ભાઈ કોઈને બસો પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલું બસો ને ઓગણએંસી
બસો ને ઓગણએંસી રૂપિયા ભાવ આવે છે મિત્રો. આ માલની ક્વોલિટી જોઈ શકો છો, બસો ને ઓગણએંસી રૂપિયા, બરાબર. બસો ઓગણએંસી રૂપિયા ભાવ મિત્રો.
બસો ને ઓગણએંસી.
બસો ને એકોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મીડિયમ માલનો, જોઈ શકો છો આ રીતની ક્વોલિટી છે. બસો એકોતેર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી જ રીતના હરરોજ હરાજીના વિડીયો જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ પેજને પણ ફોલો કરી નાખજો.
સારું છે ભાઈ, માલ તો જુઓ, એ સરખો માલ છે ભાઈ.
બ્યાસી બ્યાસી રૂપિયા બસો ને બ્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી બોલું ચોરાસી બસો ને ચોરાસી પંચા પંચ્યાસી રૂપિયા છ્યાસી છ્યાસી રૂપિયા બસો ને છ્યાસી અઠ્યાસી અઠ્યાસી બસો ને અઠ્યાસી રૂપિયા નેવાસી નેવાસી થઈ ગયા ભાઈ
સારું છે, સારું છે, સારું.
એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બોલું ભાઈ કોઈને બસો ને ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક એક રૂપિયા બોલું ભાઈ કોઈને ત્રણસો એક ત્રણ વાર ઢાંકી
ત્રણસો ને એક રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના, જોઈ શકો છો ત્રણસો ને એક, બરાબર. સુપર માલ છે, કોઈ બગાડવાળો જોવા નથી મળી રહ્યો. નાની મોટી સાઈઝ છે, પણ ત્રણસો એક રૂપિયા માલ પ્રમાણે ભાવ આવ્યો છે મહુવા માર્કેટિંગ.
ત્રણ વાર એકાન
બે ચોર્યાસી, બસો ને ચોર્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો બસો ને ચોર્યાસી રૂપિયા. મીડિયમ સાઈઝ થોડીક જોવા મળી રહી છે, બરાબર. બસો ને ચોર્યાસી રૂપિયા આ રીતનો કાંક વકલ છે.
પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણ વાર એકાન
બસો ને પંચોતેર રૂપિયા માલ જોવા મળી રહ્યો, માલનો ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતની કાંક ક્વોલિટી છે. મીડિયમ માલ થોડોક વધારે જોવા મળી રહ્યો છે મિત્રો, નાના મોટો મિક્સ, બરાબર. બસો ને ચોતેર રૂપિયા ભાવ એપીએમસી મહુવા. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આવી રીતનો કાંક માલ છે, જોઈ શકો છો. બસો ને એકતાલીસ રૂપિયા એપીએમસી મહુવા.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો
તો બસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આવી રીતની કાંક ક્વોલિટી છે, જોઈ શકો છો તમે. બસો ને એકોતેર રૂપિયા એપીએમસી મહુવા. જોઈ આવી રીતનો કાંક માલ જોવા મળી રહ્યો છે. બે એકોતેર
પાંસઠ બસો ને પાંસઠ પાંસઠ ત્રણ વાર
હાલો ભાઈ, બાહેર થેલી બાહેર.
બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલો ભાઈ કોઈને
હાલો ભાઈ, સારું છે.
સંસાર બજાર.
બસો એકત્રીસ બોલો આપણે બસો ને એકત્રીસ એકત્રીસ હે એકત્રીસ રૂપિયા
બસો એકત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે મિત્રો આ માલના, જોઈ શકો છો. બસો ને એકત્રીસ રૂપિયા એપીએમસી મહુવા. આ રીતનો કાંક વકલ છે.
તોતેર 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 રૂપિયા બોલો ભાઈ કોઈને બસો ને તોતેર રૂપિયા ભાઈ ચુમ્મોતેર પંચોતેર તોતેર તોતેર રૂપિયા બોલો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ વાર કોનામાં છે ભાઈ?
બસો સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો. બસો ને સત્યોતેર રૂપિયા આવી રીતનો કાંક માલ છે. બસો ને સત્યોતેર રૂપિયા આ માલના જોવા મળી રહ્યા છે મિત્રો મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને તમને સાચી માહિતી મળે રાખે.
બોલો ત્રણ વાર સીધા સીધા હિરેનભાઈ એકાશી બસો ને એકાશી એકાશી ચોરાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બસો ને પંચ્યાસી બોલો દાદા છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બોલો ભાઈ ત્રણસો ને પાંચ પાંચ રૂપિયા બોલો ત્રણસો પાંચ પાંચ ત્રણસો ને પાંચ રૂપિયા
એક જ ધારું આવશે હો ભાઈ, હવે ફૂલ ગેરંટી આવશે. હવે માલ જ એવો છે, ગોળાય.
મિત્રો, સુપર માલ છે, ત્રણસો ને પાંચ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. નાનું મોટું મિક્સ છે, બરોબર. ત્રણસો ને પાંચ રૂપિયા ગ્રેડિંગ કરેલો છે, ચમકવાળો માલ છે, બરોબર. ત્રણસો ને પાંચ રૂપિયા.
રૂપિયા સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલું બાસઠ ત્રેસઠ પાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર બસો ને એકોતેર એકોતેર રૂપિયા બસો ને એકોતેર બોતેર પંચાવન તોતેર તોતેર રૂપિયા બોલું બસો ને તોતેર
બસો તોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની ક્વોલિટી જોઈ શકો છો, બસો તોતેર.
બસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલું ભાઈ કોઈને. હા, પાકા બસો બાવીસ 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 રૂપિયા ભાઈ બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલું બસો ને છવ્વીસ રૂપિયા.
અરે ભાઈ લોટ છે.
બસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ વકલની જોઈ શકો છો ગુલટી, બસો ને છવ્વીસ રૂપિયા એપીએમસી મહુવા. આ રીતનો કાંક માલ છે, બસો છવ્વીસ રૂપિયા. બસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. આ માલ જોઈ શકો છો તમે, બસો ને પંચોતેર રૂપિયા. ઝીણા મોટી સાઈઝ જોવા મળી રહી છે, બરાબર. બસો પંચોતેર રૂપિયા માલના ભાવ. મિત્રો, આવી રીતની કાંક થઈ રહી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી અને પબ્લિક તમે જોઈ શકો છો.
એકોતેર રૂપિયા બોલું ભાઈ કોઈને બસો એકોતેર જણવાર એમ કે આના એકોતેર
બસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. બસો એકોતેર રૂપિયા. થોડુંક આમાં ડાઘાવાળું જોવા મળી રહ્યું છે. બસો એકોતેર રૂપિયા ભાઈ.
ડાબા થેલી યાર્ડની. હાલો
છેતાલીસ ના એકસઠ રૂપિયા લઈ લો બસો એકસઠ ભાઈ કેટલી છે બિપિન?
હેલો ભાઈ, યાર્ડની છે. હાલો છેતાલીસ.
એકસઠ રૂપિયા બસો ને એકસઠ એકસઠ રૂપિયા બોલું ભાઈ કોઈને બસો એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલો બસો બાસઠ
સારું છે ભાઈ. હલો, સારું છે. લાવો તો દાદા થેલી. યાર્ડ નું છે આ.
બસો ને બાસઠ બોલું બાસઠ રૂપિયા
બસો ને ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. આ રીતનો કાંક માલ છે, બસો ને ત્રેસઠ રૂપિયા. જોઈ શકો છો, આવી રીતની કાંક ક્વોલિટી છે, જોઈ શકો છો. બસો ને ત્રેસઠ રૂપિયા ભાવ એપીએમસી મહુવા. બસો ને ત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. બદલા માલનો જોઈ શકો છો, ડાઘાવાળું જોવા મળી રહ્યું છે, બરોબર. બસો ને ત્રીસ રૂપિયા જોઈ શકો છો. આ રીતની કાંક ક્વોલિટી છે, ગુલટી, બરોબર. ગુલટીનો માલ છે, બસો ત્રીસ.
ભાઈ હું નામ છે? N S. અડસઠ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર રૂપિયા બોલો બસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બસો એકોતેર રૂપિયા ત્રણ વાર જય બસો.
કેટલી છે? ઉપર માલ છે ભાઈ,
બસો ને એકોતેર રૂપિયા મિત્રો માલ જોવા મળી રહ્યો છે. આ રીતનો કંઈક માલ છે, જોઈ શકો છો મિત્રો, બરાબર. બસો ને એકોતેર રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડ. સફેદ ડુંગળીનું શૂટિંગ કરીને અત્યારે આપણે આવી ગયા છે લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં. અત્યારે લાલ ડુંગળીની હરાજી થઈ રહી છે, નવી વાડી છે, બરોબર. ત્યાં લાઈન બ્લોક નંબર તમને નથી ખબર, પણ ચાલો હવે તમને બતાવું છું લાલ ડુંગળીના કેવા રહે છે બજાર.
રૂપિયા.
બસો એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. આ રીતની આ ક્વોલિટી છે. મીડિયમ માલ થોડોક વધારે જોવા મળી રહ્યો છે મિત્રો, જોઈ શકો છો આવો. બસો એકત્રીસ રૂપિયા ભાઈ. બસો ચાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ રીતનો માલ બસો ચાલીસ રૂપિયા, બરોબર. ક્વોલિટી આવી જોવા મળી રહી છે રંગમાં, જોઈ શકો છો મિત્રો.
ચાલીસ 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 બસો ને ચાલીસ.
બસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો, જોઈ શકો છો. બસો ચાલીસ રૂપિયા ભાઈ. એપીએમસી મહુવામાં ફૂલ વીડિયો જો. બસો ને ચાલીસ રૂપિયા આ માલ જોઈ શકો છો મિત્રો તમે. આવી રીતનો ક્વોલિટી છે, મીડિયમ માલ વધારે જોવા મળી રહ્યો છે મિત્રો. બસો ચાલીસ. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો મિત્રો. સુપર માલ છે, ગ્રેડિંગ કરેલો છે, સાઇઝવાળો માલ છે. બસો ને એકતાલીસ રૂપિયા જોઈ શકો છો મિત્રો. આ રીતનો વકલ છે કાપનો.
છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા બસો ચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બેતાલીસ, ત્રણ
બસો બેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. આ રીતની ક્વોલિટી છે. બસો બેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતની વકલની ક્વોલિટી છે, તમે જોઈ શકો છો મિત્રો. ડુંગળી મીડિયમ સાઇઝમાં થોડી જોવા મળી રહી છે, બરોબર. બાકી બંને સેમ છે.
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલો. એકસો પંચોતેર, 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 છોતેર, અઠ્યોતેર, એસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, બાણું, પંચાણું, નવ્વાણું, બસો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આઠ, આઠ, દસ, બાર, બાર રૂપિયા બસો બાર, ત્રણ વાર.
હાલો ગયો. બસો બાર રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો આ માલના, જોઈ શકો છો. બસો ને બાર રૂપિયા ભાવ. આવી રીતનો આ કલર છે. બસો બાર ચોરાણું થેલીનો માલ છે. બસો બાર મિત્રો આ માલનો બસો ચુમ્માલીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. આ રીતની ક્વોલિટી જોવા મળી રહી છે. બસો ને ચુમ્માલીસ રૂપિયા એપીએમસી મહુવામાં. આવી જ રીતના રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ.
એકસો બાવીસ બોલો.
બસો ને ત્રીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. સુપર ક્વોલિટી છે, જોઈ શકો છો. બસો ત્રીસ રૂપિયા ગ્રેડિંગ કરેલો માલ છે, ચમકવાળી સાઈઝ છે.
ત્રણ વાર એમાં લેવો. એકસો પંચોતેર રૂપિયા પંચોતેર,
ઓગણપચાસ કોનામાં ભાઈ?
ઓગણએંસી રૂપિયા, એકસો એકસો એંસી એકસો એંસી એકસો ને એંસી બોલો એંસી ત્રણ વાર
દેશી કાંજીવાળી ડુંગળી છે મિત્રો, એકસો ને એંશી રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો. જોઈ શકો છો, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવામાં. દેશી કાંજીવાળી ડુંગળી મીડિયમ માલ પણ આમાં જોવા મળી રહ્યો છે. બસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, આ માલની ક્વોલિટી બસો ને ઓગણચાલીસ રૂપિયા જોવા મળી રહ્યા છે. આવી રીતનો કાંક માલ છે મિત્રો.
પચાસ બોલો બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલો એકસો બાવન ત્રણ વાર એંસી આના એકસો બોતેર બોલો
એકસો બાવન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો એક
હાલો ભાઈ, એકસો અગિયાર થયેલા. હાલો ભાઈ,
એકસો ને બોતેર એકસો ને બોતેર રૂપિયા બોતેર બોલો ભાઈ કોઈને એકસો બોતેર એકસો તોતેર પંચો છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું સત્તર અઠ્ઠાર નવ્વાણું બસો એક એક રૂપિયા દો ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા બસો ને પચીસ
હાલો ભાઈ, એકસો અગિયાર થયેલા. હાલો ભાઈ, બોલો બોલે બોલે.
બસો પાંચ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો આ માલનો બસો ને પાંચ
હા, એકસો અગિયાર.
પચીસ રૂપિયા એકને એંસી વાર બસો પચીસ છવ્વીસ છવ્વીસ કોણ બોલ્યો? છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલો ભાઈ કોઈને ત્રીસ રૂપિયા ત્રણ વાર એમ
બસો ને ત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો, સુપર માલનો ગ્રેડિંગ કરેલો છે. બસો ને ત્રીસ રૂપિયા એપીએમસી મહુવામાં જોઈ શકો છો મિત્રો. આવી રીતનો મીડિયમ માલ પણ છે, બરોબર. બસો ત્રીસ રૂપિયા ભાવ, બરોબર. સુપર માલ છે ભાઈ, કાંઈ સાઇઝ વાળો છે, ચમક લાઇટ વાળો છે, બરોબર. બસો ત્રીસ. દેશી કાંજીવાળી ડુંગળીના મિત્રો એકસો ને સિત્તેર રૂપિયા ભાવ આવ્યા છે. જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો, દેશી કાંજીવાળી, બરોબર. આવી રીતનો કાંક માલ જોવા મળી રહ્યો છે.
ચાલીસ બોલો એકતાલીસ એકતાલીસ ત્રણ વાર એન
બસો એકતાલીસ.
કેટલા છે કાકા?
બોલો. એકતાલીસ.
બસો ને
હા, બસો બસો બસ.
મિત્રો દેશી કાંજીવાળી ડુંગળીના બસો ને એકતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, બસો ને એકતાલીસ દેશી જૂની ડુંગળી છે. જોઈ શકો મિત્રો, સુપર માલ છે ભાઈ દેશી કાંજીવાળી ડુંગળીનો. બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો આ માલના. જોઈ શકો છો, આવી રીતની કાંઈ ક્વોલિટી જોવા મળી રહી છે મિત્રો. આવું બસો ઓગણસિત્તેર, એકસો ઓગણસિત્તેર,
અઠ્ઠાણું બોલવું ભાઈ કોઈને અઠ્ઠાણું
એકસો અઠ્ઠાણું, એકસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલના. જોઈ શકો છો, એકસો ને અઠ્ઠાણું રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં જોઈ શકો છો ભાઈ, એકસો અઠ્ઠાણું.
એ બસો ઓગણસિત્તેર.
મિત્રો બસો પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ડુંગળીની ક્વોલિટી બસો ને પાંત્રીસ રૂપિયા, બરોબર. મીડિયમ માલ થોડોક વધારે જોવા મળી રહ્યો છે. બસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવી રહ્યા છે મિત્રો આ માલના મહુવા માર્કેટિંગ યાર્ડમાં. જોઈ શકો છો સાઈઝ આવી રીતની છે કાંક. આવી જ રીતના હરોજ હરાજીના વીડિયો જોવા માટે અને સાચી માહિતી જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
અઠ્ઠાણું નવ્વાણું
એકસો નવ્વાણું રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો દેશી કાંજીવાળી ડુંગળીના. જોઈ શકો છો મિત્રો, આવી રીતનો કાંક માલ છે સાઈઝ વાળો. એકસો નવ્વાણું દેશી કાંજીવાળી ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડ. એકસો ને ચોસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ માલનો. જોઈ શકો છો મિત્રો, આ રીતની કાંક ક્વોલિટી છે. એકસો ને ચોસઠ રૂપિયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આ માલનો. મિત્રો દેશી કાંજીવાળી ડુંગળી છે, જોઈ શકો છો. પાછો વકલ આવ્યો છે. એકસો ને નેવ્યાસી રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. આ રીતનો કોઈક માલ છે, બરાબર? જોઈ શકો છો, આ રીતનો વકલ જોવા મળી રહ્યો છે. હરરોજ હરાજીના જો વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ યુટ્યુબ ફેસબુકમાં જોઈ રહ્યા છો તો આ પેજને ફોલો કરી નાખજો.
રૂપિયા બસો ચોસો પચીસ ભાઈ કોઈના છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ
બસો પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. માલ સુપર છે, મીડિયમ ક્વોલિટી વધારે જોવા મળી રહી છે અને થોડોક મોટો સાઇઝમાં છે. બસો ને પાંત્રીસ રૂપિયા.
બે અઢીવાર બસો અઢાર રૂપિયા બસો ઓગણીસ બોલો વીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એક બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ ત્રણ વાર એમ.
હાલો, સફરજન છે ભાઈ. બસ ભાઈ, બસો ને છેતાલીસ ભાઈ.
બસો ને છેતાલીસ રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે આ માલના. સાઇઝમાં કાંઈ ન ઘટે, બાકી માલ સુપર છે, બરોબર? બસો ને છેતાલીસ રૂપિયા અને કલરમાં થોડુંક આવું જોવા મળી રહ્યું છે, રંગફેર. બસો છેતાલીસ રૂપિયા. આવી રીતની થઈ રહી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાઈવ હરાજી મિત્રો. અને ખાસ કરીને દરરોજ ભાગ ટુનો વીડિયો જોવા માટે આપણી બીજી ચેનલ છે મહુવા એગ્રીકલ્ચર અપડેટ, તેને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. સાડા બાર પછીનો જે ડેઇલી બજાર ભાવ હોય છે તે મુકાય છે એ ચેનલમાં લાલ ડુંગળીનો, બરોબર? ભાગ ટુ તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર? બાકી મળીએ છીએ ભાગ ટુમાં લાઈવ હરાજીમાં.